જુનાગઢમાં શિવરાત્રીના મેળાની આડે હવે ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે, ત્યારે શ્રી આપા ગીગાનો ઓટલાના ચોટીલા દ્વારા ગઈકાલથી અન્નક્ષેત્રને ખુલ્લું મૂકી દેવામાં આવ્યું છે. શ્રી આપા ગીગાનો ઓટલો ચોટીલા દ્વારા જુનાગઢ ભવનાથ ખાતે અન્નક્ષેત્રની શરૂઆત કરી છે. 2 માર્ચથી કરી દેવામાં આવી છે. શ્રી આપા ગીગાનો ઓટલો ચોટીલા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રસાદ અન્નક્ષેત્રની આજથી જ શરૂઆત કરી દેવામાં આવી છે. મહંત શ્રી નરેન્દ્ર બાપુ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વધારેમાં વધારે લોકો આ અન્નક્ષેત્રમાં પ્રસાદી લે. બધી જ રસોઈ શુદ્ધ ઘી અને શીંગ તેલમાં બનાવવામાં આવે છે તેમ જણાવવામાં આવ્યું હતું.
ગીગાનો ઓટલો ચોટીલા, અમારા પરમ પૂજ્ય સદગુરુદેવ શ્રી જીવરાજ બાપુના આશીર્વાદ, ભગવાન ભોળાનાથ, મા બહુચરાજી અને દ્વારકાધીશના આશીર્વાદથી ભવનાથ ક્ષેત્રની અંદર મેળાની જમાવટ ધીરે ધીરે થઈ રહી છે. ત્યારે શ્રી આપા ગીગાના ઓટલા દ્વારા જેમ જાહેરાતો કરવામાં આવેલ હતી તે જ પ્રમાણે આજે 2 તારીખ શનિવાર સવારથી મહાપ્રસાદનું અન્નક્ષેત્ર ચાલુ થઈ ગયું છે. આપ સૌના માધ્યમથી વધારેમાં વધારે લોકો અહીંયા મહાપ્રસાદ લેવા આવે તેવી બે હાથ જોડી અને મેં વિનંતી કરીએ છીએ. શ્રી આપા ગીગાનો ઓટલો ચોટીલા, અમારા પરમ પૂજ્ય સદગુરુદેવ શ્રી જીવરાજ બાપુના આશીર્વાદ, ભગવાન ભોળાનાથ, મા બહુચરાજી અને દ્વારકાધીશના આશીર્વાદથી ભવનાથ ક્ષેત્રની અંદર મેળાની જમાવટ ધીરે ધીરે થઈ રહી છે. ત્યારે શ્રી આપા ગીગાના ઓટલા દ્વારા જેમ જાહેરાતો કરવામાં આવેલ હતી તે જ પ્રમાણે આજે 2 તારીખ શનિવાર સવારથી મહાપ્રસાદનું અન્નક્ષેત્ર ચાલુ થઈ ગયું છે. આપ સૌના માધ્યમથી વધારેમાં વધારે લોકો અહીંયા મહાપ્રસાદ લેવા આવે તેવી બે હાથ જોડી અને મેં વિનંતી કરીએ છીએ. શ્રી આપા ગીગાનો ઓટલો ચોટીલા, અમારા પરમ પૂજ્ય સદગુરુદેવ.